ક્યા દિવસે કોણે ધોવા જોઈએ વાળ? સૌભાગ્યવતી સ્ત્રીઓએ, કુંવારી કન્યા અને પુરુષો માટે કયો દિવસ ગણાય છે શુભ? શાસ્ત્રો અનુસાર વિવાહિત મહિલાઓ અને કુંવારી કન્યા અને પુરુષોએ વાળ ધોવા માટે દિવસનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ નિયમનું પાલન ઘર-પરિવારની આર્થિક સ્થિતિ સુધારે છે. હિન્દુ ધર્મશાસ્ત્રોમાં કેટલાક દૈનિક કાર્યો ક્યારે કરવા અને ક્યારે નહીં તેના વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી છે. મોટાભાગના લોકો એ વાતથી અજાણ હોય છે કે દિવસ દરમિયાન આપણે સામાન્ય રીતે કરતા કેટલાક કામ આપણા જીવન ઉપર શુભ અને અશુભ પ્રભાવ પાડે છે. જેમ કે નખ કાપવા, વાળ ધોવા, ઝાડુ કરવું વગેરે કાર્યો એવા છે જેનાથી શુભ અને અશુભ પ્રભાવ પણ ઘર અને પરિવાર પર પડી શકે છે. ખાસ કરીને વાળ ધોવાને લઈને નિયમો દર્શાવવામાં આવ્યા છે. શાસ્ત્રો અનુસાર વિવાહિત મહિલાઓ અને કુંવારી કન્યા અને પુરુષોએ વાળ ધોવા માટે દિવસનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ નિયમ અનુસાર જે મહિલા વાળ ધોવે છે તેના સૌંદર્યમાં વધારો થાય છે અને સાથે જ ઘર-પરિવારની આર્થિક સ્થિતિ પણ સુધરે છે. જો વાળ ધોવામાં દિવસનું ધ્યાન રાખવામાં ન આવે તો જીવનમાં નકારાત્મકતા વધે છે અને સમસ્યાનો સામનો કરવો પડે છે. ક્યા દિવસે કોણે ધોવા જોઈએ વાળ? સોમવાર. હિન્દુ ધર્મશાસ્ત્રમાં કહેવાયું છે કે સૌભાગ્યવતી સ્ત્રીઓએ સોમવારના દિવસે વાળ ધોવા જોઈએ નહીં. આ દિવસે વાળ ધોવાથી પરિવારની પ્રગતિ અટકે છે. જો કુંવારી યુવતી હોય તો તે સોમવારે વાળ ધોઈ શકે છે. મંગળવાર. શાસ્ત્રો અનુસાર મંગળવારના દિવસે પણ સૌભાગ્યવતી સ્ત્રીઓએ વાળ ધોવા જોઈએ નહીં. મંગળવારે સૌભાગ્યવતી સ્ત્રી વાળ ધોવે છે તો ઘરમાં નકારાત્મકતા વધે છે. જો કે આ દિવસે કુંવારી કન્યાઓએ પણ વાળ ધોવા જોઈએ નહીં.
બુધવાર. બુધવારના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ અને કુંવારી કન્યા તેમજ પુરુષો પણ વાળ ધોવે તે યોગ્ય ગણાય છે. આ દિવસે માથું ધોવાથી ઘરમાં ધન સમૃદ્ધિ વધે છે, સાથે જ વેપારમાં વૃદ્ધિ થાય છે. ગુરુવાર. ગુરુવારના દિવસે સ્ત્રી કે પુરુષ કોઈએ પણ વાળ ધોવા જોઈએ નહીં. આ દિવસે વાળ ધોવાથી ઉંમર ઘટે છે, સાથે જ આર્થિક તંગી પણ સહન કરવી પડે છે અને ધનહાનિ થાય છે. શુક્રવાર. ધાર્મિક માન્યતા અનુસાર શુક્રવારના દિવસે વાળ ધોવા શુભ ગણાય છે. આ દિવસે વાળ ધોવાથી માતા લક્ષ્મી અને શુક્રની કૃપા પ્રાપ્ત થાય છે. શનિવાર. હિન્દુ ધર્મમાં શનિવારના દિવસે પણ વાળ ધોવાની મનાઈ કરવામાં આવી છે. ખાસ કરીને આ દિવસે સૌભાગ્યવતી મહિલાઓએ વાળ ધોવાનું ટાળવું જોઈએ. આ દિવસે વાળ ધોવાથી શનિદેવ નારાજ થાય છે અને જીવનમાં કષ્ટ વધે છે. રવિવાર. રવિવારના દિવસે વાળ ધોવા યોગ્ય ગણાય છે. આ દિવસે કુંવારી કન્યાઓ અને પુરુષો વાળ ધોઈ શકે છે. જો કે સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ દિવસે વાળ ધોવાનું ટાળવું જોઈએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.